પાલનપુરના મડાણા ગઢ ખાતે શ્રી રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભવ્ય લોક ડાયરો યોજાયો. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામ મંદિરમાં બિરાજમાન થતા સમગ્ર ગામમાં દિવાળી જેવો માહોલ સર્જાયો. પાલનપુર તાલુકાના મડાણા ગઢ ખાતે અયોધ્યામાં 500 વર્ષ બાદ ભગવાન શ્રી રામ મંદિરમાં બિરાજમાન થતા ગ્રામજનોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. સતત 5 દિવસ સુધી ગ્રામજનોએ દિવાળીના તહેવારની ભારે ઉજવણી કરી હતી. ગામમાં વસતા સર્વે સમાજના લોકો એકત્ર થઈને ભગવાન શ્રીરામની શોભાયાત્રા યોજી હતી ને સવારે અયોધ્યા ખાતે ભગવાન શ્રીરામ મંદિરમાં બિરાજમાન થતા સમગ્ર ગામમાં દિવાળી જેવો માહોલ સર્જાયો. સોમવારે રાત્રિ દરમિયાન ભગવાન શ્રીરામના રામોત્સવ ઉજવણીમાં ભવ્ય લોક ડાયરાનું આયોજન કરાયું હતું, જેમાં ઉત્તર ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા ભગવાન શ્રીરામના ભજનો રજૂ કરતા સમગ્ર ગામ રામમય બની ગયેલ જોવા મળ્યું હતું અને ગામના યુવાનો દ્વારા રામોત્સવની ઉજવણી કરવામાં ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. અને ગામના દાતાઓ દ્વારા ભગવાન શ્રીરામ જ્યારે મંદિરમાં બિરાજમાન થાય છે ત્યારે ગૌમાતા માટે 4 ટ્રેક્ટર ઘાસના પુળાઓ ડીસા ગૌશાળામાં દાન કર્યું હતું. ત્યારે સમગ્ર મડાણા ગામ રામમય બનીને ભગવાન શ્રીરામના પ્રતિષ્ઠા મહોત્સવને ભારે ઉલ્લાસ સાથે ઉજવ્યો હતો.